મારી માંગણી અને રજૂઆત એવી હતી આજથી બે વર્ષ પહેલા પણ મેં લેખિત રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન કે નરેન્દ્રભાઈ એટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગનો પ્રશ્ન આવશે ને અમુકના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરેલી હતી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકાર રજૂઆત કરી લે કે બેન તમે આ તાત્કાલિક પગલા લો નહીં પગલા લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિકમાં આપવી પડશે ના ના એટલે મારે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકારનો નો ઇમ્પેક્ટ ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પેલા જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેક્સનો કરેલ છે આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ

કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે એ મારી રજૂઆત છે ને પ્રજા મને પૂછે છે નરેન્દ્રભાઈ એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારો આમાં શું છે એટલે ભાઈ મારે આમાં કોઈ લેવા દેવા નથી મને કોઈ બાંધકામમાં કોઈ રસ નથી પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે ભાઈ ખુલ્લો મીડિયામાં આવી અને મારે ખુલાસો કરવાની ફરજ પડે છે